સૌપ્રથમ વાત રાજકોટની. રાજકોટના મેયર ફરી વિવાદમાં આવ્યા છે. પ્રજાના ટેક્સના પૈસે ચાલતી સરકારી ગાડીમાં રાજકોટના મેયરે મહાકુંભનો પ્રવાસ કર્યો હોવાનો વિડીયો વાયરલ થયો છે. તેમજ મહિલા મોરચાના અધ્યક્ષને પણ તેઓ સાથે લઈ ગયા હતા. મેયરે સરકારી કાર પ્રયાગરાજ લઈ જવાની મંજૂરી લીધી કે કેમ તે તપાસનો વિષય બન્યો છે. મેયરના પદને પણ લાંછન લાગે તેવો ફોટો સામે આવ્યો છે, જેમાં મેયરની કાર પર મહિલાઓના કપડાં સુકાઈ રહ્યા છે. તો રાજકોટના મેયર ફરી વિવાદમાં આવ્યા છે. મેયરે સરકારી કાર પ્રયાગરાજ લઈ જવાની મંજૂરી લીધી કે કેમ તે તપાસનો વિષય બન્યો છે. તો રાજકોટથી સંવાદદાતા લકીરાજ આપણી સાથે જોડાયા છે. લકીરાજ, રાજકોટના મેયર ફરી વિવાદમાં આવ્યા છે, કારને લઈને હાલ શું જાણકારી?
જે આપને જણાવી દઉં કે પ્રયાગરાજમાં મહાકુંભમાં જે આસ્થાની ડૂબકી લગાવવા જે નેતાઓની કતારો છે તે લાગી છે, પરંતુ રાજકોટના મેયર છે તે પણ જે આસ્થાની ડૂબકી લગાવવા સરકારી કારમાં પહોંચ્યા હતા, પરંતુ તે ક્યાંક ને ક્યાંક ભૂલ્યા છે કે તેની માથે રાજકોટની 6 લાખની જનતાની જવાબદારી છે, તેમનું સ્વાભિમાન પણ જોડાયેલું છે. કારણ કે કોઈ પણ શહેરના મેયર હોય તેને જે શહેરના પ્રથમ નાગરિક કહેવામાં આવે છે. જે ફોટો છે તે વાયરલ થઈ રહ્યા છે મેયરની કારના, જે તે કારમાં.
જી લકીરાજ, આભાર.